નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી વનસ્પતિ જે આરોગ્ય માટે કેટલી કામની છે. તો આરોગ્યવર્ધક વનવગડાની વિસરાતી વનસ્પતિ એટલે કે વાસેટી, જેમને વર્ષાડોડી જંગલ વિસ્તારમાં અને ખેતરની વાડ પર ઉગે છે. આ ઔષધિ અસ્થમા, કફ, તાવ, લોહી સંબંધી રોગો, નબળાઈ, આંખોની દ્રષ્ટિ વધારવામાં આ વનસ્પતિ અક્ષર અક્ષીર છે. ચોમાસા દરમિયાન જંગલ વિસ્તારમાં તેમજ ખેતરની વાડ પર જોવા મળતી અમૂલ્ય વનસ્પતિ વર્ષાડોડી શરીર રોગો માટે અક્ષીર મનાય છે, પરંતુ વાડનો નાશ થતાં અને જંગલ વિસ્તાર ટૂંકો થતાં નામશેષ થવાને આરે આવી છે. કુદરતમાં મળી આવતા વિવિધ ફળો, પુષ્પો, બીજ, મૂળ વગેરેનો પરંપરાગત ખાદ્ય વિજ્ઞાનમાં સમાવેશ કરવામાં આવેલ છે. પરંપરાગત ખાદ્ય વિજ્ઞાનમાં સમાવેશિત અને ગુજરાતમાં મળી આવતી એવી એવી જ એક અમૂલ્ય વનસ્પતિ એટલે કે વર્ષાડોડી, જે રાડારુડી નામથી ઓળખો છો આપ. વેલા પ્રકારની આ વનસ્પતિ ચોમાસા દરમિયાન જંગલમાં અને ખેતરની વાડ પર જમીનમાં રહેલી ગાંઠમાંથી દર વર્ષે નવી વેલ ઉગતી હોય છે. ગુજરાતમાં તે વાસેટી એટલે કે વાયુ વાતવાયુ રોગોથી દૂર રાખનાર રાડારુડી, શ્રીફૂલ, આકાડોડી વગેરે જેવા નામોથી જાણીતી છે. આ વનસ્પતિ ચોમાસામાં તેના પર પીળાશ પડતા કે લીલાશ પડતા ક્રીમ રંગના ફૂલો બેસે છે, જેનો સૂપ, શાક, પરોઠા, મુઠિયા, પકોડા વગેરે બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત ફૂલોને સૂકવીને તેની ટી પેક તરીકે વિશિષ્ટ વિશિષ્ટ આરોગ્યવર્ધક પીણું બનાવવામાં પણ ઉપયોગ કરવામાં આવે છે. આ વનસ્પતિ અસ્થમા, કફ, તાવ, લોહીને સંબંધી રોગો, નબળાઈ વગેરેમાં અક્ષીર છે. આંખોની દ્રષ્ટિ વધારવામાં તથા પ્રસૂતાઓમાં દૂધ વધારવામાં ઉપયોગી છે. ફળનું દૂધ લ્યુકોડર્મા અને અન્ય ત્વચા સંબંધી રોગોમાં ઉપચારમાં ઉપયોગી છે. Vitamin A, E, ascorbic acid, beta carotene, antioxidant જેવા વિટામિન પણ છે ધરાવે છે. ચોમાસા દરમિયાન ગુજરાતના માર્કેટમાં તેના ફૂલ વેચાતા જોવા મળે છે. આધુનિકતાના કારણે ખેતરોની કુદરતી વનસ્પતિની વાડનો નાશ તેમજ ઘટતો જતો જંગલ વિસ્તાર આ વનસ્પતિને નામશેષ થવા માટે જવાબદાર બની શકે છે. ત્યારે જૈવી જૈવ વિવિધતા સંક્રમણ તથા ફોરેસ્ટ વેજીટેબલ પ્રો મળે તેવા પ્રયત્નો થાય છે તે જરૂરી છે.